સુરતમાં વેસુ વિસ્તારની ઘટના. વેસુમાં રહેતી યુવતી સાથે વિધર્મીએ પ્રેમ સંબંધ બાંધી અને રૂપિયા 76,000 પડાવ્યા. યુવતી વિધર્મી સાથે સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી હતી. વિધર્મી યુવકે યુવતીને પ્રેમ સંબંધ ના રાખે તો રૂપિયા આપવા પડશે તેમ ધમકી આપી હતી. તે ઉપરાંત યુવતીને વિધર્મી યુવકે ખાનગીમાં બોલાવી અને તેની સાથે છેડતી પણ કરી હતી. આ સમગ્ર મામલે વેસુ પોલીસે આરોપી વિધર્મી ઇમરાન શાહ અને સુફિયાન અબ્દુલ શેખની ધરપકડ કરી છે. આરોપી સુફિયાન અબ્દુલ શેખે પણ આરોપી ઇમરાન સાથે યુવતીની છેડતી કરી હતી. હાલ વેસુ પોલીસે ગુનો નોંધી અને બંને આરોપીઓની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.